દાહોદ શહેરના ટ્રાફિકથી ધમધમતા એવા નગરપાલિકા ચોક વિસ્તારમાં ધોળા દિવસે રોકડ રૂપિયા એક લાખની ચીલ ઝડપ વડવા પ્રાથમિક શાળામાં આચાર્ય તરીકે ફરજ બજાવતા ઈશ્વરભાઈ રાઠોડની બુલેટ પરથી એક યુવક રોકડ રૂપિયા એક લાખ ભરેલી થેલી લઈને ફરાર થયો તહેવાર આવતા હોવાથી એસબીઆઈ બેંકમાંથી એક લાખની રોકડ ઉપાડી આચાર્ય જતા હતા ઘરે ઘરે જતા દરમિયાન નગરપાલિકા ચોક પર ટ્રાફિક હોવાથી બુલેટ ધીરી કરતાની સાથે જ પાછળ બાંધેલી બેગ લઈને ગઠ્યો થયો ફરાર ધોળા દિવસે ટ્રાફિકથી ધમધમતા પાલિકા ચોકમાં એક લાખ રોકડની ચીલ ઝડપ થતાં પોલીસની કામગીરી સામે ઉઠ્યા અનેક સવાલો હાલ પોલીસે સમગ્ર મામલે તપાસનો ધમધમાટ ચાલુ કર્યો છે આજે હું બેંકમાંથી એક લાખ રૂપિયા ચેકથી ઉપાડ્યા મેં ને એમાં ચેકબુક હતી મારા મિસિસની બી ચેકબુક પાસબુક અને મારી ચેકબુક અને પાસબુક એક લાખ રૂપિયા ઉપાડ્યા કેશ નવી જ નોટો હતી તો એ પૈસા મેં ઉપાડ્યા પછી મેં પાસબુક ભરાવી પ્રિન્ટરમાં પછી ત્યાંથી હું એ થેલી લઈ નીકળ્યો હાથ થેલી જ હતી સૂતરાઓ ગાડીમાં તો ત્યાં આવીને થેલીમાં નાખી મેં થેલી પ્લાસ્ટિકની પછી ગાડી પર બાંધી પછી હું નીકળ્યો તો મારે ઘેરે જવા તો રસ્તામાં નગરપાલિકાની જોડે જે અગરબત્તીની દુકાન છે ત્યાં હું ગાડી ઊભી રાખી બ્રેક કરી અને ટર્ન લેવાનો હતો મારે એટલે મેં ગાડી બ્રેક કરી તો ત્યાંથી જે એક ચોર લૂંટારું ત્યાંથી મારી થેલી છોડીને ભાગ્યો અને જો દુકાનવાળો સામે હતો એને બહુ મારી મનથી દઉં કાકા તમારી થેલી ચોર લેન ભાગ્યો છે તો મેં ટન મારી ગાડી ટન કરીને પાર્સલ દોડ્યો પણ એ ચાલતો જ હતો ભાગીને આવ્યો બાઇક નહોતી મારી થેલી એક લાખ રૂપિયા હતા કેશ અને એકદમ નવી નોટો છે એનું નામ ઈશ્વરભાઈ સકરાભાઈ રાઠોડ